અલે આઈ કે ફટાફટ હોય પેટ્રોલ થઈ રહ્યું છે. દેવો બે જણા અમે તો ચાંદના ઉભા રે કંટાળ્યા છે. હું તું તો શું કરીશ યાર, મગજ જેવું છે કે નહીં તારામાં? ફટાફટ આય કે યાર. હું હા ફટાફટ આય હેડ, ફટાફટ હેડ. હા જલ્દી આય, જલ્દી ફટાફટ ફટાફટ આય. હા હેડ, હા હેડ જલ્દી આય. હોય આપણે પેલું છે ને રસ્તો એકણ ઊભા છે દેવા બે જણા, તું આય ફટાફટ હેડ.
તારા બાપનો રસ્તો છે તે વચ્ચે વચ બાઈક ઊભું રાખ્યું છે, ખબર પડતી નહીં કે તકાજીની ગાડી આવે છે.
તખાબા બાપ આવું નહીં જવાનું, જો આ કહી દીધું તમારે.
એટલે શું કરે શું કરે?
ચાલીને કોઈ આ રસ્તો સાથે ઉભા રહીએ.
એટલે સાઈડમાં બાઈક કરતા નહીં આવડતું? આ કાયમનો રસ્તો છે ને તું વચ્ચે વચ બાઈક નો ઠંઠો લઈને ઊભો થઈ ગયો છે.
હા તે પ્રેમથી નહીં કહી શકતા તા એ
અરે રાગ રાગ બોલ, રાગ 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 બોલ, તારી બાપની જેટલી ઉંમરનો છું.
હું કરી લે હો તો તમને ખબર નહીં પડતી કે જીએ છે રાગ રાગ આઈતનાની થાપ મારો છો.
હમણાં યાર હમણાં લબોસની હમણાં વળગાઈ ગયો હમણાં હાલ ને એના મોઢા સબ સબ કરી રહ્યું છે તે.
બંધા કે લ્યા બોલ્યા કે રવા દે.
જીએ છે પ્રેમથી કહેતા ના જીએ.
એટલે ફોનમાં હું વાતો હું મોડી છે તે સાઈડમાં હેઠા ઉપર નહીં રખાતું હોય?
આ પેટ્રોલ થઈ રહ્યું છે એટલા માટે ફોન કર્યો છે. અને ઓય ઊભું છે, હું થઈ ગયું એમાં ઓય ઊભું હતું તે
ખબર રાત દાડો ગાડી હોય આવે છે.
હા બંધ થાય.
હાલા બાપ જેવા પાક્યા છો એવા ને એવા.
રાત દાડો આવો છે તે.
એ તખાભાઈ, હું થયું લ્યા?
અરે વચ્ચે વચ બાઈક લઈને ઉભા રહ્યા છે ને હું શાનનો તોથી ફોન મારતો મારતો છું, બાઈક સાઈડમાં કરતા નહીં ફોનમાં વાતે વળી ગયા છે.
આમાં
પણ પૈસા બા અમારે તો આ પેટ્રોલ આ જગ્યા
આ જગ્યા નહીં યાર, ગાડી જાય એવી.
અરે રાગ રાગ બોલ કે હમણાં સકા વેડી નાખ
નહીં યાર.
તખાભાઈ
હમણાં હાલ.
આ જોજો બાપ આમ બોલું છે ઓણ યાર,
છોકરો છું યાર, જવા દ્યો કે મેલો છે. લ્યો ટાટા પડો, લ્યો પાણી પીવો.
હમણાં પણ જાવું હમણાં જીને ખબર નહીં, સાઈડમાં કર બાઈક.
લ્યો ને
કરીએ છીએ રાગ રાગ.
એમ તો
છોકરો છું આમાં,
એટલે હજી તો રાગ રાગ ક્યાં છે?
ના પણ જાઓ યાર,
છોકરો છું આમાં, જવા દ્યો કે. લ્યો ટાટા પડો
અમારો રસ્તો નહીં પડે, તમારે જાય એવું નહીં.
આ નહીં યાર રસ્તો તો છે યાર.
ભાઈ. એ છોકરો તમે જજો અહીંથી, જજો
અરે હેતરમાં ગાડી નાખવાની હોય મારા કોકડા વાયેલા હેતરમાં નાખવાની.
જજો તમે જજો. એ તખાભાઈ લ્યો પાણી પીઓ, હળો લ્યો ટાટા પડજો, લ્યો લ્યો છોકરો જજો, જો
હું પાણી પાણી નહીં પીતો,
તાણું વળી
લ્યો.
હું કોઈનું પાણી પીતો જ નહીં હું.
સાઈડમાં કરી દે.
તને હોઈ જાય છે કે
અરે જા જા કે હાલ હમણાં જા ભાઈ યાર ના કઈ હમણાં બખાડો
ટકાબા જે મોટા
એ
વધી જાય હમણાં.
લેવા કહેતા નહીં યાર.
એ વિકલા દેવા જો ને તમે,
પણ ઓહણ કે યાર મોટા છે કે અમે બોલતા નહીં
બધા આમ જઈ દો ને યાર.
પણ તમે જો કે એર્યા મોટા છું, તમે જો.
કાઢે બહુ યાર હું મોકલીએ કરીશું. પણ આ નહીં જતા અમે યાર પૈસા બા
હા તમે જો
હમણાં બાટલા ને બાટલા હા કાઢી નાખો હમણાં મહેલામાં વધી જાય હમણાં ઝઘડો હમણાં હાલ હમણાં.
હજી જો યાર,
તખાભાઈ છોકરો છું.
આમાં ઘેર તેમાં બાપાને કે તમે હોટું લઈને આવજી પા, એના મેલો ચાલ.
તાના હમણાં.
એ દેવા
અરે તમારા તમારા ટોળા વાળા કશું ના આવે મારા ઘર આગળ.
તખાભાઈ
હમણાં નવું થવા પૈસા બી ના કઈ હમણાં હાલ.
છોકરો છું, તમે જજો. જો એ વિકા,
તમે જો ને યાર, તમારા પુંજાબાના ટોળા ખબર તમારા વ્યવહાર નહીં ને યાર, શું તમે બોલ બોલ
હા જીએ
અરે પૈસા ભાઈ મેકલી હમણાં રીસ આલી ના મોર મેકલી બાટલો હમણાં હાલ ફોડું ફોડી નાખે હમણાં હાલ.
કરો?
અરે છોકરો જોકી યાર.
હા જીએ.
હમણાં હાલ સીધા હમણાં વડનગર સિવિલમાં દાખલ કરવા પડે, અમે એકસો આઠ બોલાવી પડશે.
લ્યો તખાભાઈ પાણી પાણી પીવો ને ટાટા પડો. લ્યો રાખો છો પોણી?
ઓળી ગાડીમાં જ પાણી રાખું છું હું.
બરાબર બરાબર.
અમારા ડ્રાઈવરોની સેફટી હોય ને, એને કોઈક અંદર દવા બવા નાખીને કોઈક ગોળી બોળી પટાઈ દે.
એવું ના હોય તકા.
અને આ દોયરો છે ને એટલે વધારે મારે રાખવી પડે બહુ.
અને પણ ગાડીમાં તો દોયડો હું લે પહેરતા છે?
એટલે તમે કરી આલ્યો છે
ના, આ તો ખાલી એમને આપણે ગાડીમાં હું લે પહેરવો પડે.
તાન અમે હાથે કરાવ્યો છે.
હા, હોભળો કે તખાભાઈ, હું કહેતો હતો તું હમણાં ત્રણ વાગે એક વર્ધી છે, બરાબર?
હા હા બોલો. હા
તે મારે અને મારા ઘેરથી ને મારો છોકરો, અમે ત્રણ જણા છીએ. મારા હાહરાને ભેંસને ભેટું મેલ્યું હતું કે એ થોડું પગે ફ્રેક્ચર થયું છે, તે આવો છો?
હા બરાબર. ત્રણ વાગ્યા ઊંઘવાનો ટાઈમ થયો, કોઈ મેળ નહીં પડે આમ.
હા, ચમ?
ત્રણ વાગે મારો આરામનો ટાઈમ થયો.
પણ આરામનો પણ હેડો કે પછી આવતા એ તો કલાકમાં ચા પાણી કરીને ખબર લઈને પાછા.
ના ના, હું આઠ વાગે ગાડી લઈને નીકળી જાઉં છું ને, અત્યારે મારો ત્રણ વાગે સો વાગે ઊંઘવા જોવે.
હા,
એટલે કાલ રાખ, કાલ કાલ મેરા છે.
પણ એક કામ કરો કે ઊંઘવાનું કાલ રાખો કે તમે?
હા ના, ઊંઘવાનું તો મારે આરામ કરવા તો જોવે. આરામ કરું ના તો મારે કોઈ મેર ના આવે. તું તો ગાડી બીજાની કરી દે ગમે તેની હો.
પણ તખાભાઈ આયા હોય તો ભાડું આલું.
જો પૈસા ભાઈ, આપણે ગાડી ખડી ને કેશમાં ગાડી લાવેલા છીએ, બરાબર? ગાડીના હપ્તા હપ્તા બાકી નહીં, એટલે આરામથી શાંતિથી જિંદગી કાઢવાની છે. અને ગાડી જો તે હું વર્ધી મેકલતો એ નહીં, બરાબર? એ આરામ કરવાનો આમ ત્રણ વાગે.
હા, તો આયા હોત તો સારું.
ના ના, ગાડી મારીને માલિક કેમ હું છું, મારા આબુ ના આબુ મારી મરજી યાર.
એ તો બરોબર છે.
ઘેર ખાટલો ઢાળી શાંતિથી ઓશંગુ લઈને ઊંઘવાનો હું તો. એટલે બીજાની કરી દેજો ગાડીઓ.
આમ હા, હેડો. જે હોય આયા હોય તો બીજું તો ગામમાં કોણ હશે?
અરે જે હોય તે ત્યાં લઈ જાઓ, ગમે તે હોય જ. ના
આ તો તમને ભાડે એટલે બોલાયા, કીધું તમે કાયમ આવો છો તે પાંચ રૂપિયા આપણે ઘરનો કમાઈ ને.
ના ના, મેં નહીં આવે.
હજુ તો ત્રણે વાગ્યા નહીં ના ચમ ઘેર આવતા રહ્યા? વેલા વેલા ઘેર ચમ હેડે આયા રહ્યા? ચમ આજ વેલા? હા, ગાતા ને ગાતા આવા. ખબર તો હના મારું કશું એ. તો ત્રણ વાગ્યા છે, ચમ વેલા આવતા રહ્યા?
એટલે વહેલો આવું તો કે સમ વહેલા આયા ને મોડો આવું તો કે સમ મોડા આયા.
હા,
એક તો બૈરોની બોલ્યો ડબલ બોલ્યો હોય છે.
ચા પીશો?
એટલે પછી કમાઈને આયા એટલે ચાય નહીં પો.
કહીએ ચો ના પાડી.
ચા બા તો તમે તો વળી ગાડી વાળા એટલે લ્યો. તે રહેવું તો ધંધો કરવા
અરે બે બસ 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 બે હજાર રૂપિયા કમાણી કરીને આવ્યો તારી.
બે કલાક વધારે રહ્યા તો બીજા બે ના મળતા.
એટલે મરવાનું છે વડનગરમાં, વડનગરમાં મરવાનું છે, જીવવાનું નહીં મારે.
હું કોણ ગાડી લાયા તા?
ફરવા લાવ્યો છું, શોખ માટે ગાડી લાવ્યો છું.
તમારી તો વાત જ ના થાય બસ. રહ્યા હોય થોડો હારો ધંધો ના થાય, ખર્ચા પાણી નીકળો, એમ ઘેર બેઠા થોડી નીકળવાનું.
તારા ઘરમાં ઓછા રૂપિયા છે, બસ કમાઈ કમાઈ શોખ ને મેલે. પછી
છોકરો નહીં વાપરવા વાળો.
છોકરો તો હોવાનું કરી ખાય. મારા બાપાએ મારા કોઈ મેલ્યું તું તો આ ગાડી વસાઈ નવી ચાર લાખની.
લાવજો બાપા ચાવી,
હા હું બોલે હું બોલે ફેરથી બોલજે.
ગાડીની ચાવી આલજો.
ગાડી માંગે છે છોકરો, ચમ બેરા થઈ જશો એ વખતે?
અમારે ચાર અરબો અરબો તો હાલો ને દોત પડી જાય હમણાં હાલ ભોય છોકરા હમણાં.
પણ હું આવું છું, લુગડો લઈને આવું છું.
ખબર તો છે કે તારો બાપો કોઈ દાડો ટેરિંગ જલવા કોઈને હાલતો નહીં અને તું ગાડી માગી છે.
એટલે ગાડી હોય તો મારે બસમાં જવાનું પડશે.
અરે રિક્ષા લઈને જા.
માં કોઈ કે
આપો પણ ચાવી
ના મારે જતો રાખ, અમારે ચાર અરબો જ કે હમણાં હાલ.
એટલે નહીં આલો,
કોને કાઢ કે હમણાં મગજ ખરાબ થઈને મોડ કાઢી દે.
ભાડું આલો તાર છોકરા.
નહીં ભારું એ શું કર્યું છે? અને હોભર, જાને તખો લાકડોમાં છે ને એ દારા ગાડીનું ટેરિંગ તારા હાથમાં આવશે.
દહીં જોજી રાખો મળો.
અને હોભર, મરી જાઉં તો આગળ સબી મેલજો આગળ, કશોક ભીટ કઈને મરી જો હપા. લાગ્યો બાપા ગાડી બોલતા હતા આવડે છે.
તમને બોલ્યો બોલ,
અરે ગયડો થયો ને કોમ ધંધો કોઈ કરતો નહીં,
તમને બોલ્યો બોલતો શરમ આપવી જુઓ. છોકરાને ગાડીની અલગ કોના હાલચ્યો?
એટલે એના માટે લાવ્યો છું. એ તો કાલ છે આ દોયરો માગશે કે બાપા મને દોયરો હાલ દે તો હાલ દઉં.
તાણ ઉંદરડો ના લો તોણી જાય.
બજારમાં વડનગરમાં વાહ વાહ છે તખાજી ની કા તખોજી કેટલા રૂપિયા છે ના દોયરો બોયરો બધું એમના ને વસાયું છે બધું હું એ.
જો જતા બે ફેરા કરતા પૈસા આવે.
અરે જા જા બોલી જઈ તે બે ફેરા કરી આવો. ઓય શંકુ લાવ આરામ કરવાનો. સો વાગે જો ઉઠાડતી ના મને, જાને રોટલા બને ને તાને મને ઉઠાડજે. એટલા બધા રૂપિયા છે ને તોય બસ કમાવાની જ કમાવાની જ ઉવા રાખે છે. ખેતરમાં ઈ આવ્યો.
બાબુજી,
ઓ રાયતાજી, ચો હેડે વાત કર, ઉભર તો રહો.
આ તખાજી પાસે જવું છે.
તમ
તખાજી પાસે થોડું ગાડીનું કામ છે કે એટલે જવું છે.
હા એટલે ગોમેત્ર જવું છે?
ના ના, ગોમેત્ર તો હું જાય છો, ટાઈમ જ નહીં. ના જો કે વાવવાનું કેટલું વાયુ છે.
ત્યાં આખા ગોમનું ઓતરીને બેઠા તો બસ પછી ટાઈમ મળે યાર.
અમે વાવવું તો પર જ કહો, વાઈએ ના તો ખાઈએ હું પછી.
હવે એ ખરી વાત, પણ જેટલી બધી તમે તો જમીન વાવો છો યાર.
વાવવાનું તો વધારે તો નહીં, પણ તેર તેર ચૌદ વીઘા જેવું વાયું છે.
આજે તમ તખાઈ પેન જવું હે?
એ પેલું વડનગર પેલી બે ઠેલી ખાતાની આવી છે કે મંડળીમાં, એ વળી કે લઈ આવો કે જવું ના, પછી કોઈ લઈ જાય તો વળી
ઓવે ઓવે મારે યાર એક પાપડીનો કોથળો લાવવાનો છે.
કોણ
ઓવે તો મેળ આવે તો તમે લેતા આવો તો સારું, તમારે જ્યાં ભગવાન નહીં
કશો વાંધો નહીં. તખાજીને કહું કે ભાઈ બાબુજી કોથરો છે ને, ના લઈ લ્યો માંથી.
જે ભાવ થાય હું આલી દઉં તમને.
એ તો હું કેવું ને
મેં કીધેલું છે બાબાજીના ઈકણ.
બાબાજી બાબાજી તો ખોણવાળા.
હા, ખોણવાળા બાબુજીના ને ઈકણ.
હા, કશો વાંધો નહીં, મારે મોડું થાય છે.
હા હા, આ એ સારું.
એ હારો કોઈ ઘેર તો શું તખાજી
એ ઉઠાડશો નહીં, ઉઠાડશો નહીં, ઉઠીએ તો હમણાં રાડ્યો નાખશે ખોટી. ઉઠાડશો નહીં.
વર્ધી છે વર્ધી, ખાતરની ઠેલીઓ લેવા જવાનું છે વડનગર.
પણ તમને મેં ઉઠાડવાની ના પાડી, રાગા બોલવા નહીં કીધું. તમે તમારા જોરથી બોલો.
એવું છે?
ઉઠાડું ભરો. ડોહા, એ ડોહા ઉઠજો, એડો વર્દી આવી જો.
હમ હાડો ઉભા ચડો લે જો હું છો હું છો રાતે પોણી વાળી તો હું
આ થાક્યો પાક્યો, હવે ગાડી લઈને આરામ કરું.
ના હવે પાછું રાતની વર્ધી હોય પાછી તાર શું કરા
કોઈ વર્દી નહીં.
શું જવું છે?
જવું વડનગર પેલી ખાતરની ઠેલીઓ બે રાખી છે કે પૈસા આલીને આવ્યો છું, લેવા જવું છે.
ના ઊંઘું છે, નહીં મેરા.
હા
હું ઊંઘવું છે?
અલ્યા યાર તમે તો શું માણસ છો
ઘેર આવેલી લક્ષ્મી ના પાડવાનું?
તો બસ.
જો ડોહા, ચોક વર્દીમ જો. ના ના, ઊંઘવું જ છે કાકી જિંદગી ભાઈ, ઊંઘ ઊંઘ જ કરો તમ તમાર. આ બે રૂપિયા કમાવાના મળતા હોય એમાંય કે ઊંઘવું છે.
એટલે મારા કોઈ હપ્તા ભરવાના છે ગાડીના? મારા કોઈ હપ્તા ભરવાના છે ગાડીના? કે પચીસ તારીખ આવશે એટલે તખાજીને ટેન્શન રહે હપ્તાનું.
એટલે હપ્તા ભરવાના તો જ જવાનું.
હું ચાર લાખમાં ગાડી કેશ ગાડી લાવેલો છું, રોકડા પૈસા ભરીને ગાડી લાવેલો છું, એટલે મારા કોઈ ચિંતા નહીં.
એટલે તમારા પાસે ગાડી છે એટલે તો હું વર્ધી લઈને આવ્યો છું.
બખાડો નહીં કરો ભલા આદમી, તે જઈ મારા વર્ધી નહીં મારવી, મને આરામ કરવા દે, ઊંઘવા દો.
હારી કોકે
ચમ હાનો આરામ, હાનો આરામ કરવો છે તમાર? ત્રણ વાગે તો ઘેર આવતા રહ્યા બસ. હમણાં જ્યાં તા અગિયાર વાગે, ત્રણ વાગે પાછા આયા. જવું ને કોમ કરવું ને ગાડું લાવી ચાર લાખ નું લાયા, ચારસો વખત તો ગણાઈ બેઠા ચાર લાખ.
વહેલો આવું તોય બખાડા, મોડો આવું તોય બખાડા, બસ બખાડા જ મેલાતા નહીં. મારો મનનો માલિક હું છું, ગાડી મારી પોતાની છે, મારા વર્ધી મારવી ના મારવી એ મારા જોવાનું.
પણ હાલ જઈને પાછું આપવાનું છે, બે ઠેલીઓ નાખી લઈને પાછું આપવાનું છે.
ખાતરની વર્ધી હું મારતો જ નહીં. પેસેન્જર પછી બધા બેસતો નહીં, મારા બધા વીઆઈપી પેસેન્જર બધા આગળ ફરવાળી ગાડી, એટલે માર નહીં આવું.
આવ
જો
વીઆઈપી ની વાતો કરો, બસ ગાડું પડ્યું.
એટલે હેડો કે યાર મારા
ના ના રવતાજી, અમાર તો ખાલી શોભા માટે ગાડું લાયા, પડ્યું રાખવાનું.
બસીનું સુનસું જવાનું, ગાડાનું ડોહાનું.
ગાડું ગાડું નહીં કરે, ગાડું ગાડું નહીં કરે. ચાર લાખ રૂપિયાનું ગાડી છે, એના નોમ ઉપર કોઈ શેણી નહીં ફેવડી દેવાની ગાડીની ઉપર.
જોડો વર્ધીમ જઈ આવજો. જો જે
નહીં જવું માર.
લે હેડો કે યાર, મારા હવારે ઘઉં પોણી વારવાનું છે.
અરે ભલા આદમી, તમે જો ના કીધું ને મારા વર્ધી નહીં મારવી.
અને
હા પડ્યા રહો, ખાટલા તોડો તમ તમાર નવરા પડે બસ, કોઈ કોમ ધંધા કરવા નહીં, એ તો કમાઈ ખાઈશું. પડો પડો
જો એ તે પેલા કરશનનો છકરો લઈને લઈ આવજો.
કરશે તો જો પૂરા પર વાઈ જશે.
જો કા ઊભા થો
નહીં જવું કહું મારા, નહીં જવું.
આવશે. જો તમને આવડે ગાડી?
હા,
ગાડી આવડે તો ચાવી આલ દઉં.
ગાડી આવડતી નહીં હું હાલું સાસુ.
જો કડો. હા
અરે ભલા આદમી, તમે જોખ બખારો કરાય
અરે પણ મારે બીજું સાધન નહીં યાર.
લ રહી ગલાવશો ઘરમાં વગર ફોન હમણાં હાલ.
એ તો હું મારા લડી.
આ મને શીખવાડી દીધી હોત તો હું હાલ જઈને વર્દી મારી આવી હોત. હું જાઉં તો જો તાણ
મેલે જાય મેલે, શું જવાન નહીં. જોન ભલા આદમી નહીં આબુ મારે જો.
જવાનું છે
અરે યાર, મારા ઘઉં ફૂંકાય છે યાર.
એક તો આમાં
લેટજો, અમે હાલ જઈને પાછા આવીએ છીએ. એ તો કેટલી વાર થાય
હા તમે
તાણ જતો.
તાણ.
ગોમના બેટી હાઢું તો હતો એટલે મારા થોડી શરમ બેઠી પડે, એટલે મારે આવવું પડે છે. કમું ઊંઘેલો હોય ને કદી ઊભો થતો જ નહીં. એમાં રાતે તો હું બિલકુલ ઊભો થતો નહીં. લ્યો હા
હમ ગાડી હું કા લાયા છો?
જો હવે તમે શેઠ નહીં
કોક ગાડી ઘેર હોય તારે કોક વર્ધી વાળો આવે કે આવે હું કવા?
પેલો તો ખાતો પબલો ગેસના પૈસા લાયા છો?
હા, ગેસના પૈસા તો અમુક બે દાડ મારો હપ્તો પેલું આ પગાર થાય છે એટલે પગાર દાડ પાછા તમારે હાલ દો.
ના ના નહીં મેરા આવે.
અલ્યા પણ બે દાડા મારે હાલવાના જ છે કે શિયા નહીં હાલવાના?
પાછું હું જોરાયું
આ તો જાને ડેરીનો પગાર થાય ને એ દાડા કોઈ છે પૈસા.
તે બે દાડા પગાર થા
પણ બે દાડા થવાનું છે મારા પગાર.
ના, બે દાડા મારા વાત જોવી નહીં.
બસ ઊંઘવા મળે ને એટલે કે રૂપિયો નહીં કમાવો.
તમે યાર હાર વેડો, કશો વાંધો નહીં, લે હું જોઉં. એ તો બીજી કઈ સાધન કરી લ્યો.
હવે તે કરી લેજો. જો તને ખબર ના પડે, ગીઝાના પૈસા કાઢવાના, ગેસ ભરાવાનો અને પાછી યુવાની વર્ધી મારવાની, યુવાના ઘેર પા પૈસા લેવાના, એટલે બે જોડી સંપલ ગઈ જોઈએ.
એ ગોમ છોડીને નાહી જવાના છે.
એવો ધંધો મારા કરવો નહીં.
પડ્યા રહો તમ તમાર.
તું વધારાનો બખાડો નહીં કરે. જો ઈવન ઈવન તો મોરીએ પેલું ભાડું આલ્યું નહીં. લે વર્ધી આલી એટલે હો બહુ રૂપિયા ઓછા આલી. આ તો થોડું કઈ પેલું એવું હોય છે.
હું જો આવો.
ઇન્ના તું યા ઉઠાડે નહીં મને ઊંઘવા રે શાંતિથી. એ બધા હેડે આવ.
હા બોલો.
હા કહું પેલા ઘઉં લેવાના હતા તે પછી લઈ જો કે આઈને?
હા પછી ભાઈ ઘઉં તો લેવાના જ છે, હવે તો એક દયણું થાય એટલા ઘઉં પડ્યા. હા
પણ દહીણું થાય પણ અત્યારે લઈ જાઓ, મારે કાલ ગંજ બજાર જવાનું છે વિસનગર. પછી કહેતો નહીં કાલ ઉઠીને કે પૈસા ભાઈ એ ઘઉં વેચી માર્યા.
પણ એક કોથળો રાખી મૂકો કમારો.
રાખેલો પણ મારો હોય કે ગણતરીમાં લોચા પડે હમણાં નહીં ને ચોક કોક બીજું આવી ગયું લઈ લીધા તો પછી તમે કેવી રીતે હાલું?
હારું એડો મોકલું લેવા.
હાલ મોકલો.
હારું હાલ મોકલું.
હા
ડોહા ડોહા ડોહા, લ્યો જજો હેડજો.
હમ
ડોહા લ્યો જજો હેડો, ઉઠો ફટાફટ.
હા, ઓનો બસ કલ બલ કલ બલ કલ બલ, બસ અવાજ જ મિલતી નહીં. હું કરે છે લ્યા? બખારો બખારો તે સકલમ પટમ હું ચણ ન બધું એકી કોળીથી મંડું આમ ઊંઘવા દે કે શાંતિથી ઊંઘવા દે.
પણ જો હેડો હવે
શોકણ જવું, શોકણ જવું
ઘઉંનો કોથળો લેવા
કનાઈ.
પછી બેન ઘેર રાખ્યો
અરે લઈ આવો છોકરો બે જો કટ્ટો કરીને બે જણો હેઠે થઈને જો.
એટલે કટ્ટો કરવાનો. આ ગાડું હાના માટે લાઈન મૂક્યું?
એટલે ગાડીમાં લાવવાના ઘઉં,
તાણ માથા ઉપાડીને લાવશો?
પેસેન્જર માટે ગાડી છે, કોઈ ઘઉં ખેંચવા નહીં ગાડી લાયા હોય.
લઈ આવો, ઘરના કોમ નહીં આવો તો ચોકોમ આવશો.
અરે લઈ આવો છોકરો બે જો. બખાડા બખાડા મિલતા જ નહીં.
લેજે પહેલા જા આપણો ગાડી લે ને, પછી બેન ઘેરથી લઈ આય કોથળો ઘઉંનો.
ચો તાનું
લાય ગાડી લાય, ચાવી લાય. ચાવી અડે તો હાથ ભઈ નાખે એવું. હા બસ લઈ લીધી,
પાલવતું જ નહીં કોઈ ગાડી ના ડે તો.
હું લ્યા તાનું હતું.
ઘઉંનો કોથળો
એ તો હું લઈ આવું છું. તમને ખબર છે ડ્રાઈવરની જિંદગી, તમને ખબર છે બધી ખબર છે. પેલા ઘેર બધા બખાડા કરો છો.
ચાલુ
વડનગરમાં લાઈનમાં ભરો પેલો કરશન્યો ને પેલા પકલો ને હા વારો માંડ વાગે તો ગાડી એમ પહેલી નંબરમાં મેલી દોય. ઈ એ મારા બખાડા તોય, ઓય ઘેરે બખાડા તોય, ગેસ નખા તો ઈ બખાડા. ઈવાની મો તો મારા કોણ બેરા થયા ટીટી ટીટી હોભળ્યા મોભળ્યા આમ તો. આ તો ડ્રાઈવરની જિંદગી કોઈ જેવી તેવી ખેલની નહીં જિંદગી.
પત્યું.
આખો દારો બસ બખાડા બખાડા તે ઊંઘવા દેતો જ નહીં.
કટ્ટુ લઈને આવજો કોથળો.
આ લઈને આવજા. બાયનું છે બા, હું તો ભૂલી ગયો ઊંઘવાનું, ઊંઘવા બાયનું.